સાંતલપુર તાલુકામાં ભારે વરસાદે તબાહી મચાવી છે. જીએસટીવીની ટીમે વિવિધ ગામડાઓનું ગ્રાઉન્ડ ઝીરો રિયાલિટી ચેક કરતા સામે આવ્યું કે મોટા ભાગના ગામોમાં ખેતરો બરબાદ થયા, ઘરો અને માલ મિલકતને નુકસાન થયું, ઢોર અને ઢાખરનું મૃત્યુ થયું અને જમીન ધોવાણની સમસ્યાએ ખેડૂતોની મુશ્કેલી વધારી છે. આવી સ્થિતિમાં ગ્રામજનો સહાયની રાહ જોતા હતા, પરંતુ ધારાસભ્ય લવિંગજી ઠાકોર 3 દિવસના વિલંબથી ગામડાઓની મુલાકાતે આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો. આ અંગે ગામના લોકોએ જણાવ્યું કે અમારા ખેતરો ધોવાઈ ગયા, ઘરોમાં પાણી ઘૂસી ગયું, ઢોર ગુમાવ્યા છે. 3 દિવસથી અમે મદદની રાહ જોઈ રહ્યા છીએ, પણ ધારાસભ્ય હવે આવ્યા, અમને તાત્કાલિક સહાય જોઈએ છે.
સભા આજે પૂરી થયા પછી રાધનપુરના ધારાસભ્ય લવિંગજીભાઈ ભલા માણા લોકો ભલાની સેવા લેવા આવ્યા છે, દેખાવ કરવા આવ્યા છે, અરે જોવા આવ્યા છો. આપે શું શું નિરીક્ષણ કર્યું પહેલાં તો એ કહો.
બસ મેં આજે વહેલા આવી ગયો છું. વિધાનસભા તો વહેલી 9 વાગ્યા જ હતી અને વહેલો ત્યાંથી નીકળી ગયો છું. અને જે નડિયા ગામમાં જે 9 જણા તણાઈ ગયા હતા, આપને કદાચ ખ્યાલ ના હોય તો આપના માધ્યમથી, એમાં 5 તો મરણ ગયા છે અને 4 લોકો એ બચી ગયા છે. એની મુલાકાત લઈને પછી અહીંયા તરત આવ્યો છું.
મુલાકાત તો બરાબર થાય, તમે વિધાનસભામાં આ પ્રશ્ન ઉઠાવ્યો તો ખરી કે અહીંયા છે આટલી જે પ્રશ્ન થયો છે, પૂર આવ્યું છે, વિધાનસભામાં કયો પ્રશ્ન ઉઠાવ્યો તમે?
મેં વિધાનસભામાં લેખિત આપ્યું છે મુખ્યમંત્રીને, રાઘવજીભાઈને, અને મુખ્યમંત્રીને તો બે બે લેટર લખ્યા હતા. એક પાછળથી લખ્યો કે ભાઈ કાદવ કીચડ ખૂબ થયો છે, જેથી કરીને દવા ગામડામાં અને શહેરમાં છંટકાય થાય, અને એક ખેડૂતોને.
જી ચોક્કસ. તમે રાઘવજીભાઈની વાત કરો, તમે જ્યારે જે તે વખતે 3 વર્ષમાં ખૂબ પત્ર લખ્યા છે, કેટલી સહાય આપી છે અહીંયા ખેડૂતોને કહો.
હવે વાત સાંભળો, પહેલાં અગાઉ આપી છે ખેડૂતોને, ગઈ સાલ નથી આપી. જો હું ખોટો નથી બોલતો, ગઈ સાલ રાઘવજીભાઈને મેં ઘણા પત્રો લખ્યા કે ભાઈ તમારે આપવી જોઈએ, પણ હવે કોઈ કારણોસર કલેક્ટરે કે આમ તેમ કર્યું.
અચ્છા, વહીવટી તંત્ર એવું કહે છે કે 33% વધારે હોય તો જ સહાય મળે. તમને ખ્યાલ છે કેટલા ટકા નુકસાન થયું છે?
33% નહીં. આપ તો આપના માધ્યમથી બધાને જણાવવા માગું છું કે આખો જળબંબા કાર થઈ ગયો છે, બધો જોવો રહ્યા, માણસને ઘરવખરી અને પાક બિલકુલ નિષ્ફળ ગયો છે અને ઘણા અત્યારે તળાવો જેવા ખેતરો ભરાઈને પડ્યા છે, એટલે મોટી નુકસાની છે. આ પણ
શંકરભાઈ ચૌધરી રાતોરાત આવ્યા હતા, જે વિધાનસભાના અધ્યક્ષ છે, આપ વિસ્તારના ધારાસભ્ય, આપને આવવામાં લેટ કેમ પડ્યું?
મને લેટ જરાય નથી થયો. મારા દીકરાને મેં મોટાને મૂક્યો હતો, મેં કીધું તું જાત, એનાથી થાય એટલી એણે અહીં આવીને મદદ કરી છે. અને હું પણ જેવો આજે સવારે મને ખ્યાલ આવ્યો કે ભાઈ આ રીતે આ નળિયા ગામમાં આમ થયો છે, એટલે તરત આવીને આ વિસ્તારની મુલાકાત લીધી.
તમારા તરફથી કેટલી હેલ્પ થઈ ગ્રામજનોમાં?
ગ્રામજનોને હું જે વહીવટી તંત્રને બધાને પૂરેપૂરી મદદ કરવાની એમને બધાને સૂચનાઓ આપી છે કે ભાઈ આ બને એટલી લાઇટ અને પાણી.
સાહેબ, લાઇટની સમસ્યા તો 5-6 દિવસ પહેલાં નહોતું આવ્યું, એ પહેલાં ગ્રામજનોએ આપ્યો હતો આપણે આવેદનપત્ર, છતાં તમે કલેક્ટરને એ વખતે કેમ જાણ ના કરી?
અરે પણ એ તારે વાત કરી છે કે ભાઈ
લાઇટ હતી એ વખતે લાઇટો હતી.
લાઇટો હતી, પણ અહીંયા આ વિસ્તારમાં ઘણા મને આગેવાનોના ફોન આવ્યા કે સાહેબ 5-10 વરસાદ થોડો ઘણો થાય, એક ઝાપટું પડે ને લાઇટ જાય છે. એટલે મેં જીએબી વાળાને સૂચના આપેલી.
ધારાસભ્યએ અત્યારે હાલ મુલાકાત લીધી, પણ સર્વે શું છે, કેટલું જાનહાનિનો આંક છે એમની પાસે હજુ માહિતી, એટલે ચોક્કસ એમને વહીવટી તંત્રને કીધું, પણ વહીવટી તંત્ર એમને કોઈ પણ બી જવાબ આપી શક્યા નથી. અલ્કેશ પંડ્યા, GSTV.